મેં ના સાંભળ્યું.
દમ આવી જાય કે આપણે આવડ જાવે.
જોરથી બૂમ પાડો ને.
યે
સંભળાયું.
હે હે તમે જલદી કરો ને જણગાર ઓ બાંધવ રૂપા.
એ બનો
હે હે પાઈના મહાલપ હે લાકો ઓ બાંધવ રૂપા. હે તમે ભલે જયા વડલા ઉપર ઓ બાંધવ રૂપા. હે પેલું ભલે બાજુ વડલાનુડા ઓ બાંધવ રૂપા. હે તમે ભલે પાયા વડલાની હે ઓ બાંધવ રૂપા. હે કમર ભલે બાજુ જહાં બેર પાક ઓ બાંધવ રૂપા. હે તમે કોડંગતા કોડંગતા આવો મારી પા ઓ બાંધવ રૂપા.
ઓહો વંદે રતના. એટલે ભાઈ, ઓ રત્ના ભાઈ, એટલે કઈ બાજુ બૂમ પાડે રત્ન?
આ બાજુ ભાઈ,
ઓ ભાઈ રત્ના, ઓ રત્ના ભાઈ,
આ બાજુ, આ બાજુ.
કઈ બાજુ ભાઈ? અરે ભાઈ, આમ કેમ તું લીલો પીળો દેખાય એમ લાગે?
એવું લાગ્યું
મને એવું લાગ્યું કે આમ લીલો પીળો લીલો પીળો આમ રંગ તારો બદલાતો એવું લાગે ભાઈ.
ભાઈ.
હું છે ભાઈ?
બદલાય બદલાય, પણ આજ હું થયો?
અલ્યા ભાઈ, અલ્યા હું થયું એમ તો તું પૂછે છે મને. ભલે મારી હાડણ હતી ને, મને ભલે વાલી હતી કે નહીં, એ હાડણ મારા વિયાણી હતી.
હા હા હા
હાડણ વિયાણી તો હું પાલો લેવા ગયો તો ને ભાઈ, વડલા ઉપર ચડ્યો અને વડલાનો ડાળ પાડ્યો અને હું હેઠે પડી ગયો ભાઈ.
હા હા
એ મારો ડાગો પગ હે ને મસ્કાણો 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 હોય.
મસ્કાણો ડોબા કોને
એટલે આ ભાઈ ડોબાખાને તું જોતો ગયો તો ડોબાખાને તો પણ બધા ડોબા ને ડોબા બાંધેલા હતા, એટલે મેં કીધું મારો નંબર જ ના આવ્યો ભાઈ.
ના,
નંબર ના આવ્યો એટલે તારો પુકાર પડ્યો.
ડોબાને દવાખાને જતા માણસને દવાખાને જવાનું હતું.
અરે તું કને
માણસને
એટલે એક ભાઈને પૂછ્યું હતું કે ડોબા ખાને જાઓ તો ડોબા ખાને જ જાઓ, કઈ જાઓ
તમે બોલી એવી ગાડી એટલે.
એવું છે.
હા,
તો શું કરવાનું ભાઈ? બોલે તમે મને તો ઝપકાર મારે છે, આ ઊંઘું રહેવાય એમ નથી ભાઈ.
આપણે મશીન હે હાય રંદા મશીન કાપી નાખીએ.
એટલે ભાઈ, એટલે આવું હું ભૂંડું બોલે તું?
તોય
એટલે કઈ એનો ઈલાજ હોય તો કર એમ કઉ છું.
ઈલાજ ઈલાજ હેઠે બે, હેઠે હેઠે બે.
કોઈ ઈલાજ હોય તો. હા, કઈ હેઠે બે હુકમ હેઠે બેહાડ એમ કઈ લઈ જા મને એમ.
અલા પણ મને દેખવા તો દે.
એટલે કઈ વેદ પાસે લઈ જા એમ કઉ છું.
અલા વેદ તો હું જોઉં પેલો, પછી વેદ પાસે લઈ
એટલે ભાઈ લે હાથ દે.
લે હેઠે બે. હેરે ભાઈ, આ જગા ઉગતી હે જગતી જગામાં બેહવું પડે.
એટલે પાછો ઉગતી ને જાગતી કેવી આવે
અલા અલા ભાઈ, અલગ અલગ જગા.
એવું છે. એટલે જાગતી લઈ જાય ને.
હેઠે બે.
હાય, હા, હું દેખ દેખ, આ બાજુ.
હું છે ભાઈ કઈ કરે તને ને
ના ના ના, આ બાજુ દેખ દેખ.
લે એ ભાઈ, અલે ભાઈ, ઓહો હો હો, આટલા જલ્દી પણ મને ખબર નહીં કે મારો ભાઈ વેદ છે એમ. ખરો ભાઈ, તું તો વેદ છે. હા કે ના ભાઈ, તો મારો પગ તો હતો એના કરતા મજબૂત થઈ ગયો લાગે.
વેદ વેદ વેદ.
અરે ભાઈ,
હા હા હા
હવે આપણે પેલું દિવાળી ને એવું બધું ગયું ને,
હા હા હા,
આપણે પેલું મળવું પડે, મળવું મળવું પડે ભાઈ.
મળું પડું પડું પડું.
તે મળવું તો પડે ને.
એ સાલ મુબારક
અરે આમ ના મનાય. આપણા લોકો કેમ કેમ મળે, ખભે ખભો મિલાવીને મળે એવું છે.
એવું.
એટલે હાલ
હા હા હા. અરે ભાઈ, એમ ના મળાય,
ભાઈ, એટલે એમ મળાવતું હશે.
ધક્કો ના મરાય, ધક્કો મારવાનો
એટલે કઈ ધક્કો મારે ભાઈ?
આપણે કાલે હતું જ નહીં એટલે મળે એવું લાગે.
એટલે ભાઈ મળવાનું એટલે મળવાનું હોય. એટલે હવે મને હાંડણ દાયરી છે, હું જવાનો છું ડેરા માથે, બરાબર?
હે ભાઈ, હાબળ હાબળ. હે રે ભાઈ, તો કાળિયો કૂતરો હે રે, કાળિયો કૂતરો હે, દેખ્યો ને ખાઈ જાય એ.
એ બાજુ ભાઈ, એટલે ભાઈ ડેરો કઈ બાજુ જશે મારે? જવા દે ભાઈ.
હાબળ હાબળ હાબળ.
એટલે કોઈના ખેતરમાં બેસી જશે તો કેવું થશે?
અલે ભલે ભલે પી જાય, પણ તારી આપી દેખ દેખ, આ રેતીના રણમાં ફસાણી કાઢવાની બળે.
તે મને વાંધો રાખ્યો તો ફસાણે તાણા શું કરે? તે મને મારું કઈ કર્યું કે આટલી ઉંમર વહી ગઈ મારે, દાંતે વળી આવી ગયો.
અલે લુગડાનું નક્કી કરી દીધું, લુગડો
કોઈ દાડો કોઈ દાડો તે તારા ભાઈને પૂછ્યું છે?
લુગડું નક્કી કરી દીધું.
હું લુગડું નક્કી કરી દીધું,
પેણું
લુગડું નક્કી કરી દીધું. હું કે છે આ ભાઈ?
આ દાદી તો દોડી દોડી કે મારે પેણું,
તે તારા એકલો રે ને ભાઈ, સંસાર મળીને રે, માને મને જવા દે ડેરા માથે.
પણ પેલી ની કાઢી નકે હું અહીંયા વિયો છું.
એવું છે એ ભાઈ. ભાઈ એટલે આ બધું આને કોઈ લઈ જાય ને એમ કે ખોસ મેલ્યો છે એવું છે.
હા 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 હા
સારું અજવાળું કર્યું છે. આ દે આ તો પણ તો પણ ભાઈ લે ફસાય તો કેડ બરોબર છે.
અચ્છા.
હા,
અય્યો. અરે અરે અરે
કેવો કાઢું ને
એ ચોથી આયો
કાઢવાની
લે કાઢ જોવા દે ભલે મને.
ઘેરથી.
કોણ બોલી ના કે પાડે ના પાડે છે.
ના પાડે, જતા રહીએ.
હું શું થાય એમ કે છે મને એ ના પાડે ના ભાઈ, નકો રવા દે ઓડો.
અચ્છા. અય્યો.
લે ભાઈ
હું છે
તો ભાઈ હલતી નથી એટલું બધું ફસાણે છે. શું કરવું છે?
નાઈ દી મેગી નાઈ દી
હે અલ્યા ભાઈ મૂકીને જવાતી હશે ને.
રાહો કરીએ.
ઘર પૂછો ઘરડા થશો તો આપણને રોટો કોણ દે? થોડુંક તો વિચાર.
તમે લંબા કોણ? તમે લંબા કોણ?
એટલે હું લંબા કો લાવું તારે લાવું, પણ હમણાં તો આનો કઈ વિચાર. લે ભાઈ હે ને
હા હા,
અને કાઢી તો હું દઉં પણ તારે વસન દેવું પડે.
એમનો
એટલે તું મને વસન દે તો હું તો કાઢી દઉં. જો હું કાઢું ખરો પણ વળતી તને ન દઉં. એ વસન હોય તો હું કાઢું. બોલ.
આટલો કટેકો ના કરો.
એટલે દેખાણું તારે કઈ છે છોકરા પગ રખડો. એટલે થોડોક કર ને ઝાડા ખાય એમ કર ભાઈ. એ શું બધું હો ભાઈ તું ફર એમ બોલ્યું ભાઈ.
અરે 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 અરે.
જો કાઢવાનો છું બરાબર. હું મેં કરે પાંચ પાંચ રોટલા ખાઈને હિન્દ જેવી થઈ ગઈ છે. હું મને એવું છે એટલે ભાઈ એટલે આટલો ટેકો કરતો લે થોડોક ટેકો કરતે. એટલે હાલ ભાઈ મૂકી આવો ત્યારે. એટલે ભાઈ
આપણે હે ને.
શું છે?